નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજાથી ભાવનગર જતા હાઈવે પર વૃંદાવન હોટલ પાસે એક અજાણ્યા વાહન અડફેટે એક ગાયનું મોત નીપજતા તેની શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ કરવામાં આવી. તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર વૃંદાવન હોટલ પાસે એક અજાણ્યા વાહન અડફેટે ગાયનું મોત થતાં તેમની શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ કરવામાં આવી. ભાવનગર જિલ્લામાં તળાજાથી મહુવા જતા હાઈવે તેમજ તળાજાથી પાલીતાણા અને તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર અવારનવાર નાના મોટા અકસ્માતમાં કેટલાક મૂંગા પશુઓએ જીવ ગુમાવ્યા હોવાના પણ બનાવો બની ચૂક્યા છે. ત્યારે આજે બપોરે બાર કલાકના અરસા દરમિયાન તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર બપાડા ગામ પાસે વૃંદાવન હોટલ નજીક કોઈ અજાણ્યા વાહન અડફેટે એક ગાયનું મોત થયું હતું. જે બનાવની જાણ થતાં આસપાસના વિસ્તારમાંથી જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જેસીબી મશીનની મદદથી અકસ્માતના મોતને ભેટેલ ગાયની શાસ્ત્રોક્ત વિધિથી અંતિમ વિધિ પણ કરવામાં આવી હતી. SAMRAT SAMACHAR Talaja.
જય શ્રી રામ, જય ગૌ માતા. આજે તળાજા તાલુકાના બપાડા પાસે કૃષ્ણા પેટ્રોલ પાસે એક ગૌ માતાને કોઈ અજાણ્યા વાહને એક્સિડન્ટ કરી ખસેડ્યો હતો. ત્યારે અમે રામભાઈ પરમાર, જયસુભાઈ આહિર, એકતા સંગઠન ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર તથા હર્ષદભાઈ અને દરેક મિત્રો, અત્યારે અમે બપાડાના પાટિયા પાસે આ ગૌ માતાને જેસીબી બોલાવીને ગૌ માતાની સમાધિ આપેલ છે. જય જય શ્રી રામ, જય શ્રી રામ.
હાલો, ઉતારજો મને હારવાર.